બોટાદના હળદર ગામમાં આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા છે તે મેદાને આવે છે. કડદા પ્રથાને લઈને વિરોધ થાય છે અને મોટી સંખ્યામાં ખેડૂતો છે ત્યાં આવે છે અને બીજા દિવસે જ્યારે ખેડૂતો માટે મહાપંચાયત થવાની હતી, પરંતુ આ મહાપંચાયતને લઈને પોલીસની પરવાનગી નથી મળતી અને ત્યારબાદ જ્યારે સભા થાય છે ત્યારે પોલીસ ઉપર પથ્થરમારો થાય છે, ખેડૂતોને માર મારવામાં આવે છે. આ તમામ ઘટનાક્રમ ત્યાં હળદર ગામમાં થયો હતો અને ત્યારબાદ સિત્તેરથી વધુ લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી. આ મામલે આમ આદમી પાર્ટીના નેતાઓ રાજુ કરપડા, પ્રવીણ રામની પણ ધરપકડ થઈ છે અને ત્યારે અત્યારે જે સુરેન્દ્રનગરમાં મોટાભાગના જે આ ખેડૂતોની ધરપકડ થઈ છે, આ મામલે આપણી સાથે વાતચીત કરવા માટે જોડાયા છે સુરેન્દ્રનગરથી રામકુભાઈ કરપડા. રામકુભાઈ, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રામકુભાઈ, જે આ બનાવ બન્યો હળદર ગામમાં, સૌથી વધારે ખેડૂતો જે હતા એ સુરેન્દ્રનગરના હતા. અત્યારે સુરેન્દ્રનગરમાં કઈ પ્રકારનો માહોલ છે? કારણ કે દિવાળી જેવો મોટો તહેવાર અત્યારે આવ્યો તાજેતરમાં જ.
હું તમને શરૂઆતથી વાત કરી દઉં કે આ જે કડદા પ્રથા બોટાદમાં જે માર્કેટિંગ યાર્ડમાં ચાલતી હતી, આના માટે રાજુ કરપડાએ બે હજાર બાવીસમાં પણ અવાજ ઉઠાવેલો અને બે હજાર બાવીસમાં પણ એ લોકોની પાળિયાદ પોલીસ સ્ટેશન હેઠળ ધરપકડ કરવામાં આવેલી અને ખેડૂતોનો અવાજ જે તે સમયે બે હજાર બાવીસમાં દબાવી દેવામાં આવેલો.
હમ હમ
ત્યારબાદ બે હજાર પચીસમાં એક ખેડૂત વિડીયો વાયરલ કરે છે અને વિડીયો વાયરલ કરી અને કહે છે કોઈ ખેડૂત આગેવાનો આગળ આવો અને આ કરદા પ્રથાને એ ખેડૂતોને લૂંટ ખુલ્લેઆમ ચલાવી રહી છે તો એને કોઈ બંધ કરાવો, એવો ખેડૂતે પોતાએ વિડીયો બનાવી અને મૂકેલો અને એ વિડીયો આખા સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો અને રાજુ કરપડા સુધી પહોંચ્યો.
હમ
એટલે એને એ બાબતમાં કીધેલું કે હું આ કરદા પ્રથા બાબતમાં હું લડત આપીશ અને આવનાર દસ તારીખે હું માર્કેટિંગ યાર્ડ બોટાદ તરીકે હું બોટાદ હું આવું છું.
હમ
હવે એ પછી આજે એ વખતે પછી આ મહાપંચાયત વાત એટલી જ હતી કે બે હજાર બાવીસમાં પણ એવું કહેવામાં આવેલું કે અમે કડદા પ્રથા બંધ કરશું.
હમ હમ
માર્કેટિંગ યાર્ડના ચેરમેન જે તે સમયે જે હતા તેમને એમણે મૌખિક એ વખતે પણ જણાવેલું કે અમે કડદા પ્રથા બંધ કરશું, પણ કડદા પ્રથા બંધ ન થઈ, માર્કેટિંગ યાર્ડના ચેરમેન બદલાઈ ગયા અને કડદા પ્રથા ચાલુ રહે.
હમ હમ
હવે વાત દસ તારીખે જયારે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જાય છે ત્યારે ફક્ત ખેડૂતોની વાત એ હતી કે મૌખિક વાતમાં અમને તમારા ઉપર ભરોસો નથી, તમે અમને લેખિતમાં આપો. વાત સામાન્ય હતી કે માર્કેટિંગ યાર્ડના ચેર સત્તાધીશોને ફક્ત લેખિતમાં આપવાની વાત હતી, ખેડૂતોની માંગણી એટલી જ હતી.
હમ
લેખિતમાં ન આપવા માટે થઈ અને એમને ગલા તલા યાર્ડના ચેરમેને કરેલા, ત્યારે ખેડૂતોએ આ ફરી વખત એમ કે તો અમે મહાપંચાયત બોલાવશું, અમે આ કરશું.
હમ હમ
એટલે યાર્ડમાં જે જે સંસ્થા છે એ ખેડૂતોની સંસ્થા છે, એ જ ખેડૂતોની સંસ્થામાં ખેડૂતોના સંમેલન માટે, ખેડૂતના પ્રશ્ન માટે થઈ અને અમને મંજૂરી આપવામાં આવેલી નહીં. એટલે બાજુના ગામમાં ત્રણ થી ચાર કિલોમીટર દૂર હળદર ગામમાં આ મહાપંચાયત બોલાવેલી અને મહાપંચાયતમાં રાજુ કરપડા ને બધા ગયેલા અને આ જે ઘટના બની અને પોલીસ દમન ગુજારવામાં આવ્યો, નિર્દોષ ખેડૂતોને ધરપકડ કરવામાં આવી. પાંચ વર્ષની બાળકીથી પંચ્યાસી વર્ષના વૃદ્ધ સુધીના ઘર બહાર ખેંચી ખેંચીને મારવામાં, આ તમામ ઘટનાઓ જે બહાર આવી અને એમના કાયદાકીય પગલા. ત્યાં ત્યારે ભાજપના ઋષિકેશ પટેલ કરીને જે મંત્રી છે એમનું એક નિવેદન આવ્યું કે બહારથી સુરેન્દ્રનગર જિલ્લાથી આ ખેડૂતો આવ્યા હતા, ગામના કોઈ હતા નહીં, બોટાદ જિલ્લાના કોઈ હતા નહીં. ત્યારે મારી બાબત એ છે કે જે આખા ગુજરાતમાં કોટન હબ જે ગણાય, કપાસના ઉત્પાદનમાં મોટામાં મોટો જિલ્લો હોય તો સુરેન્દ્રનગર જિલ્લો છે. પણ સુરેન્દ્રનગર જિલ્લામાં એક પણ માર્કેટિંગ યાર્ડ કપાસની મોટા પ્રમાણમાં ખરીદી કરી શકે એવું એક પણ માર્કેટિંગ યાર્ડ નથી. અમારે જે વિકસિત થયેલું હતું એ હળવદ હતું. હળવદ માર્કેટિંગ યાર્ડ, હળવદ તાલુકો આખો મોરબી જિલ્લામાં ભેળવી દેવામાં આવ્યો એટલે સુરેન્દ્રનગર જિલ્લામાં એક પણ નથી. એટલે સાયલા, ચોટીલા, ચુડા અને લીંબડી તાલુકાના જે ખેડૂતો છે એ ખેડૂતોનો તમામ કપાસ જાય છે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં. આ બાજુ ધાંગધ્રા, થાનગઢ, મૂળી એના ખેડૂતોનો કપાસ જાય છે હળવદ માર્કેટિંગ યાર્ડમાં અને અન્ય તાલુકાના ખેડૂતોનો કપાસ જાય છે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં. ત્યારે આ એમના બે ફિકરાઈ ભર્યું જે નિવેદન મંત્રીનું હતું કે ભાઈ આમાં બહારથી આવ્યા, પણ બહારથી આવ્યા હતા એ પીડિત ખેડૂતો જ હતા. જે આ કડદા કાંડથી પીડિત હતા એ પીડિત ખેડૂતો જ ત્યાં ત્યાં હળદર મુકામે આવ્યા હતા. અને આ જે ઘટના આખી બની, ઘટનામાં પાછળનું કારણ એ છે સરકારનું કે આ તમામ માર્કેટિંગ યાર્ડો જે છે એને એને એક એને ચાર પાંચ જે ખેડૂત આગેવાનો છે એને આમાં જીએસટી ચોરી કઈ રીતે થાય છે, દરરોજ કેટલી જીએસટી ચોરી થાય છે, શેષ ચોરી કઈ રીતે થાય છે, આ નાણાં જે ખેડૂતોની લૂંટ ચલાવીને જે એ નાણાં ક્યાં સુધી પહોંચે છે, આ આખો એને અહેવાલ એક બનાવેલો અને એ અહેવાલ બન્યો એના આઈબીએ રિપોર્ટ ગાંધીનગર સુધી આપેલા કે ભાઈ ચાર પાંચ ખેડૂત આગેવાનો આ માર્કેટિંગ યાર્ડમાં બધે તપાસ કરી અને આવી રીતનું મોટું કૌભાંડ બહાર પાડવા માટેની આખા ડોક્યુમેન્ટો તૈયાર કરે છે. ત્યારે આ જે ખેડૂતોનો અવાજ હતો એ કઈ રીતે દબાવવો, એટલે સરકારે આ કડદા કાંડ છે એ તો કડદો જે છે એ તો એ પાંચ ટકા છે ફક્ત, જે ભ્રષ્ટાચાર છે એનો પાંચ ટકા જ છે. એટલે મોટી ચોરી જે છે એ વેપારીઓ, સત્તાધીશો, જીનર્સો અને માર્કેટ માર્કેટિંગ યાર્ડના ચેરમેન દ્વારા થાય છે. હવે જે ખેડૂતોની સંસ્થા છે એમાં લૂંટ ખેડૂતોની જ થાય છે. ત્યારે દરરોજની એક માર્કેટિંગ યાર્ડમાં, બોટાદ માર્કેટિંગ યાર્ડની હું વાત કરું કે હળવદ માર્કેટિંગ યાર્ડની વાત કરું તો દરરોજ પંદર લાખ રૂપિયાની જીએસટી ચોરી વેપારીઓ કરી રહ્યા છે ખેડૂતોના નામે.
હમ.
દરરોજ ચાર લાખ રૂપિયાની શેષ ચોરી થઈ રહી છે. એટલે આ સરકારને અને વેપારીઓ અને સત્તાધીશો માર્કેટિંગ યાર્ડનો એમનો જે છે, એમને જે ભ્રષ્ટાચાર છે એ ભ્રષ્ટાચાર બહાર ન આવે અને ખેડૂતોનો અવાજ દબાઈ જાય. એટલે બે હજાર બાવીસમાં પણ પોલીસને આગળ કરી હતી અને બે હજાર પચીસમાં પણ પોલીસને આગળ કરી અને ખેડૂતોનો અવાજ દબાવવા માટેના પ્રયત્નો કરેલા. પણ ખેડૂતોના ભાગ્યશાળી એટલા કે બે હજાર બાવીસમાં અમને મીડિયાનો સહકાર મળેલો નહીં, એટલે અમારો અવાજ બુલંદ થયેલો નહીં. આ આ વખતે મીડિયાનો અમને સંપૂર્ણ સહકાર ખેડૂતોને મળ્યો અને આ અવાજ ગુજરાત લેવલે અને દેશ લેવલ સુધી આ આ અવાજ પહોંચ્યો કે ભાઈ આ. અને એ પછી જો લડાઈ ખેડૂતોને કે આમ આદમી પાર્ટીને, આમ આદમી પાર્ટીએ એની આગેવાની લીધી છે, કારણ કે વિડીયો તો જાહેર કર્યો તો ખેડૂતે પોતાએ જ એની રીતે જાહેર કર્યો હતો કે ભાઈ અહીંયા કરતા તો તો કોંગ્રેસ પણ આવી શકતી હતી.
હમ.
કોંગ્રેસ પણ કોંગ્રેસના આગેવાન પણ કોઈ આવીને એમ કહેતા કે અમે કડદા કાંડમાં લડવા આવશું. પણ એવું ઈ પેલા રાજુ કરપડાએ એમ કીધું કે ભાઈ હું દસ તારીખે માર્કેટિંગ યાર્ડ આવું છું, તમામ ખેડૂતો આવશે. તેથી પાંચ હજાર થી ઉપરાંત ખેડૂતો હાજરી આપેલી માર્કેટિંગ યાર્ડમાં અને ચેરમેન ખુદ આવી અને મૌખિક રીતે એમને સ્વીકારેલું કડદા કાંડ થાય છે, પણ હવે એને કડદા કાંડ થવા દેશું નહીં, એવું ચેરમેને અહીંયા જાહેરમાં સ્વીકારેલું ખેડૂતો વચ્ચે.
હમ.
ત્યારે ખેડૂતોની માંગણી એ હતી કે તમે બે હજાર બાવીસમાં પણ મૌખિક અમને આપેલી બાંહેધરી, એ મૌખિક બાંહેધરીનું પાલન કરવામાં આવેલું નહીં, એટલે આ વખતે અમને તમે અમને લેખિતમાં આપી દો. અને લેખિતમાં આપવામાં આવી નહીં. બે દિવસનો સમય માંગ્યો અને બે દિવસના સમયમાં આપવામાં આવી નહીં. બાકી બાબત આટલી હતી, પણ પાછળનો જે બાબત છે એ જીએસટી ચોરી અને શેષ ચોરીનું જે ભ્રષ્ટાચાર છે એ ખુલ્લો ન પડી જાય એટલે આ ખેડૂતોને અત્યારે તમે ગમે તે સંજોગોમાં આમનો અવાજ દબાવી દો તો જ આ આપણે આપણો ભ્રષ્ટાચાર ઉજાગર ન થાય.
હમ. હમ.
એના માટે આખી પ્રક્રિયા પોલીસને આગળ કરી અને ખેડૂતો ઉપર દમન ગુજારેલું.
પણ રામકુભાઈ, મારે એ જાણવું છે કે સુરેન્દ્રનગરના મોટાભાગના ખેડૂતો છે એ અત્યારે જેલમાં છે, તો પરિવારના સભ્યો જેલમાં છે ત્યારે સુરેન્દ્રનગરના અત્યારે કઈ રીતે માહોલ આખો છે?
જે ખેડૂતો
એમની ખેતીવાડી પણ ત્યાં છે, તો ગામના લોકો ભેગા થઈને શું એમની ખેતીવાડી સંભાળી રહ્યા છે કે કેમ છે?
સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના બાર થી પંદર ખેડૂતો છે, મૂળી તાલુકાના સાત ખેડૂત છે, પાંચ સાત ખેડૂતો ચોટીલા તાલુકાના છે. એટલે જે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો છે એના તમામ ગામના ખેડૂતો એકઠા થઈ એનું જે ખેતીનું કામ હતું કે હવે હવે તો આ દિવાળી પછી રવિ પાકની નવી વાવણી કરવી પડે.
હમ.
જે ખેડૂતોના ખેતરમાં કપાસ અને મગફળીનો જે પાક તૈયાર થઈ ચુક્યો હતો, જો વરસાદ કે અત્યારે જે વરસાદી વાતાવરણ છે ને આવો વરસાદ પડે તો એ પાક પાકના મોટી નુકસાની આવે, ત્યારે જે પરિવારનો મોભી અત્યારે ભાવનગર જેલ હવાલે હોય તો ખેડૂતોને અને ગામને ગામજનોને એ એને એક અમે બધાને સંદેશો આપ્યો કે ભાઈ આ રીતનું આપણે જે છે અત્યારે અંદર છે તો એ આપણો ભાઈ છે અને એના એના પરિવારને અત્યારે એકલતા ન લાગે તો આપણે બધાને સાથ સહકાર આપવો પડે.
હમ. હમ.
આપણેથી જે મહેનત થાય એ મહેનત કરીને આપણે એમના આપણો પાક બગડે તો ભલે બગડે, આપણે ઘરે છીએ, પણ એ લોકોનો એક પણ પાક બગડે નહીં એના માટેની તજવીજ આપણે કરવી જોઈએ. અને એ બધા ખેડૂતો આનંદથી સ્વીકારી લીધું કે ભાઈ જે જે ગામના ખેડૂતો છે એ ખેડૂતો એક દિવસનો ટાઈમ કરી જે સો દોઢસો બસો જે ખેડૂતો જેની પાસે ટ્રેક્ટર છે, જેની પાસે થ્રેસર છે, જે જે એમની પાસે સાધનો છે એ સાધનો પણ ફ્રીમાં આપેલા. અને એ ખેડૂતના જે જે ખેડૂતના ઘરે જાય, વાડી ઉપર જાય, એની ઉપર બધું કામ કરવાનું, એ ખેડૂતની ચા પણ પીવાની નહીં, એ પરિવારની ચા પણ પીવાની નહીં, ફક્ત પાણી એક જ પીવાનું. અને ચાની વ્યવસ્થા પણ ગામજનો કરે છે, નાસ્તાની જમવાની વ્યવસ્થા પણ ગામજનો કરે છે. એટલે પરિવાર માથે કોઈ પણ ભારણ ન આવે એની ખાસ તકેદારી રાખવામાં આવી હતી. અને જે દિવાળી અને બેસતું વર્ષ હતું, આ આ જે નવા નવા વર્ષ હતા પરિવારથી વિખૂટા જે હતા, આખું ગામ જે હતું એ પરિવારજનોના ઘરે ગયેલા અને એ પરિવારજનોને સાંત્વના આપેલી કે અમે બેઠા છીએ, તમે કોઈ ચિંતા કરશો નહીં, આર્થિક રીતે પણ તમે કોઈ ચિંતા કરશો નહીં, તમારે જે જરૂરિયાત હોય એ જરૂરિયાતમાં જ્યાં સુધી જેલમાં રહે ત્યાં સુધી તમે જે પરિવાર છે એ તમે આખા ગામનો પરિવાર છો અને અમે તમારી સાથે છે. જે પણ કોઈ કામ હોય તો નિસંકોચપણે તમારે બે આગેવાનોને જણાવી દેવાનું કે આટલું કામ છે, એટલે એ કામ તમારી વાડી ઉપર આવી થઈ જશે. અને એમાં ખેડૂતો આગળ આવ્યા. એમાં સાયલા તાલુકામાં પણ ખેડૂતો કામે લાગી ગયા. આ નવું વર્ષ હતું તો નવા વર્ષમાં ખેડૂતો ઘરે બેઠા નથી. મૂળી તાલુકાના પણ તમામ ખેડૂતોના કામ ખેતી કામ પૂર્ણ કરી દીધા. હવે હવે પાંચ દસ દિવસ પછી પાછા રવિ પાકની જે વાવણી આવે છે એ રવિ પાકની વાવણી વખતે પણ તમામ ખેડૂતો ગામના ટ્રેક્ટરો છે, જે જે જેની પાસે સાધન સંપન્ન છે અને જેની પાસે માણસો છે એ બધા અહીંયા જે જે શક્તિ પ્રમાણે આ સેવા આપશે. એટલે આવનાર સમયમાં પણ અમે એમની વાવણી અને તમામ પૂર્ણ કરશું. એમાં અમે એમનું બિયારણ પણ અમારા જે ખેડૂતો છે એમાં બે પાંચ જે આગેવાનો થાય એમાં જે જરૂરિયાત પડશે એ જરૂરિયાત પડે અને અમે એમના વાવણી અમારા અમારી જે વાવણી થતી છે એના પહેલા જે જેલવાસ ભોગવતા છે એની પહેલા વાવણી થશે, પછી જ અમારી વાવણી થશે. એટલે પરિવારજનો સાથે સતત ગામ અને ખેડૂત આગેવાનો અને બીજા ખેડૂતો બધા એક જ પરિવાર હોય એ રીતે. અને આ આંદોલનમાં નવી શીખ મળી છે. અત્યાર સુધી જે આંદોલનો થયા હતા એમાં ખેડૂતો એકલતા અનુભવતો હતો, ખેડૂતોને પોતાને ખર્ચ આવતો હતો, જેલવાસ થાય તો કાનૂની સહાય માટે પણ ખર્ચ આવતો હતો. આ વખતે ખેડૂતોને એક પણ રૂપિયો, એક પણ ખેડૂતને, અત્યારે આશરે સિત્તેર ખેડૂતો જેલ હવાલે છે, સિત્તેર ખેડૂતોના એક પણ રૂપિયો કાનૂની સલાહ, કાનૂની વ્યવસ્થા માટે નહીં, વકીલ વકીલો માટે નહીં, અહીંયા ઘરે પણ નહીં, કોઈ પણ ખેડૂતને એક રૂપિયાનો ખર્ચ ન થાય એના માટે ખાસ તકેદારી રાખવામાં આવી છે. અને એ પણ ખેડૂતના સંગઠનો જે છે એ સંગઠનો અને આગેવાનો અને જે ગામ લોકો છે એ ગામ લોકો પોતપોતાના ગામમાં આ વ્યવસ્થા ઊભી કરી લીધી છે અને પોતે સહકાર આપી રહ્યા છે. જી
રામકુભાઈ, જે આગેવાન રાજુભાઈ હતા, આખું જે કડદાકાંડને લઈને, અને અત્યારે એમણે જેલમાં છે, તમે એમના પરિવારજનો છો, તો અત્યારે રાજુભાઈના ઘરની પરિસ્થિતિ કેવી છે? કારણ કે બે દિવસ પહેલા દિવાળી આવી હતી, એમના નાના બાળકો પણ છે.
જી, કોઈ પણ ઘરનો સભ્ય, એમાં રાજુભાઈ હોય તો ભલે ને નાનો ખેડૂત પણ હોય તો ભલે, કે નાનો માલધારીનો દીકરો હોય તો ભલે, કોઈ પણ આપણા હિન્દુઓમાં મોટામાં મોટું જે આપણો પર્વ છે તો એ નવું વર્ષ અને દિવાળી છે.
હમ હમ
તો દિવાળી હોય અને ત્યારે આપણો યુવાન ઘરે ન હોય તો કોઈ પણ મા બાપ છે, પતિ, એમના પત્ની છે, બાળકો છે, તમામને થોડી જે લાગણીશીલતા હોય અને એના કારણે થઈ અને એમને થોડુંક લાગી આવે કે ભાઈ અત્યારે આ જે બાર મહિનાનું પરબ છે, બાર મહિનાના પરબે આપણો આપણો દીકરો છે એ જેલમાં હોય તો એવું તો માણસોને લાગે ને કે ભાઈ આ આપણને આ સરકારે અત્યારે ખોટી રીતે જે એફઆઈઆર કરી અને જેલમાં ધકેલી દીધા અને બાર મહિનાના પરબે આ હિન્દુવાદી કહેવાતી સરકાર આ હિન્દુઓના દીકરાઓને અને આ ખેડૂતના ધરતી માતાના દીકરાને જયારે જેલમાં ધકેલવામાં આવે અને એના પરિવારજનને મોટામાં મોટું પર્વ આપણું દિવાળી અને દિવાળીથી દૂર રાખવામાં આવે અને પરિવારોથી દૂર રાખવામાં આવે ત્યારે કોઈ પણ મા બાપ હોય એ પણ ભાગી પડે છે અને નાના બાળકો હોય, નાના બાળકો બોલી ન શકતા હોય પણ એની લાગણી જે લાગણી અને એના આપણે જોઈએ તો આપણને આપણને પણ એવું લાગે કે આ જે દૂર કર્યા છે એનેથી આ પોતાનું દુઃખ રહ્યું એ એના ચહેરા ઉપર આપણને જોવા મળતું હોય છે.
હમ હમ હમ
જી
રામકુભાઈ, રાજુભાઈનો જેલમાંથી કોઈ સંદેશ મળ્યો છે પરિવારજનોને?
જી, રાજુભાઈ નો બેસતું વર્ષ દિવાળી પછીનું જે આપણે એક દિવસ ધોકો હતો, ત્રીજા દિવસે બેસતું વર્ષ હતું, ત્યારે તમામ કેદીઓને જેલમાંથી ફોન કરી અને પરિવારજનોનો સંપર્ક કરવા માટે ટેલિફોનની વ્યવસ્થા હોય છે. અને એ ટેલિફોનની વ્યવસ્થામાં રાજુભાઈનો પણ ફોન આવેલો.
હમ
રાજુભાઈ મારો ભત્રીજો છે એટલે એનો પણ ફોન આવેલો અને એને કીધેલું કે ભાઈ બધાને ખબર અંતર પૂછ્યા, મારી કોઈ ચિંતા ન કરશો અને તમે સારી રીતે આપણો દિવાળી પર્વ ઉજવાય એવું તમે કરજો.
હમ
પણ દિવાળી પર્વ કઈ રીતે જે પરિવારજનો ઉજવે એ તો પરિવારજનોની વ્યથા હોય, એ પરિવારજનો જાણતા હોય. પણ અને બીજું એ કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમામ જે ખેડૂતો છે, કારણ કે સિત્તેર ઉપર હતા ખેડૂતો જેલમાં છે, તો મારા જે જામીન જામીન મારા જે કરવાના છે મેં મારા વકીલને કીધું છે, અને તમે પણ એ વકીલને કોઈ એવો ફોન કરીને ન કહેશો કે વહેલા જામીન મૂકે.
હમ હમ હમ
પેલા જે નાના ખેડૂતો છે, જે નિર્દોષ ખેડૂતો આવી ગયા છે, એ તમામ નિર્દોષ ખેડૂતો પેલા છૂટે એ પછી જ મારી જામીન અરજી મૂકજો, ત્યાં સુધી મારે જામીન અરજી મૂકતા નહીં. પેલા પેલા જે આ ખેડૂતો છે જેના ઘરે પરિવારજનો વાટ જોઈને બેઠા છે એને એની જામીનની વ્યવસ્થા વહેલાસર કરવી અને હું સૌને છેલ્લે મારા જામીન મૂકજો, ત્યાં સુધી મારા જામીન કોઈ મૂકતા નહીં અને મારી બાબતની કોઈ ચિંતા કરતા નહીં.
હમ
આવી રીતનો સંદેશો એને આપેલો, ટેલિફોન ઉપર વાતચીત થઈ નહીં.
પણ હવે રામકુભાઈ, આગળની જે કાયદાકીય લડત છે એ કઈ રીતે રહેશે? કારણ કે હવે આગામી સમયમાં મહાપંચાયત પણ થવાની છે સુરેન્દ્રનગરમાં, આવેદનપત્ર આપવાના કાર્યક્રમ છે, શું છે આ બધા કાર્યક્રમો?
અમારી બાબત એ છે કે જે ખેડૂતો નિર્દોષ રીતે જેને માર મારવામાં આવ્યો છે, જેને ઘરમાં નુકસાન કરવામાં આવ્યું છે, નાના બાળકોને મારવામાં આવ્યા છે, પંચ્યાસી વર્ષના વૃદ્ધાઓને મારવામાં આવ્યા છે, વગર વાકે મારવામાં કે જે કાંઈ પણ બાબતમાં દોષિત ન હોય.
હમ હમ
એટલે અમે અમારો જે ખેડૂતોનો અવાજ છે એ ખેડૂતોનો અવાજ સરકાર સુધી પહોંચે એના માટે અમે આવનાર સત્યાવીસ તારીખને સોમવારે મૂળી મામલતદારને અમે મૂળી તાલુકાના જે ખેડૂતો જેલમાં છે, મૂળી તાલુકાના અત્યારે સાત ખેડૂતો છે, તો એ મૂળી તાલુકાના ખેડૂતો, સાયલા તાલુકાના ખેડૂતો, ચોટીલા તાલુકાના ખેડૂતોને જે કલમો પોલીસે લગાડી છે એમાં હળવાશ લેવાની અને સરકાર થોડેક ખેડૂતો સામે ઢીલું વલણ વાપરી અને એમને જામીન મુક્ત તાત્કાલિક થાય એના માટેનું અમે એક વિનંતી આવેદનપત્ર સાથે વિનંતી કરવાના છીએ.
હમ હમ
બીજી બાબત એ છે એમાં આવેદનપત્રમાં કે જે મગફળી ખરીદવાની છે એમાં સરકારે ના મંત્રીએ અત્યાર સુધીમાં એવું કોઈ નિવેદન આપ્યું નથી કે ભાઈ અમે તમારી બસો મણ કે અઢીસો મણ મગફળી ખરીદશું. બે હજાર ત્રેવીસમાં એકસો ને એકસો ને પચીસ મણ મગફળી સરકારે ખરીદી હતી, બે હજાર ચોવીસમાં બસો મણ મગફળી ખરીદી હતી. પણ આ વખતે મગફળીનો પુષ્કળ પાક થયો છે અને મોટી આવક આવવાની છે, ત્યારે સરકારના કોઈ પણ કૃષિ મંત્રી અત્યારે જીતુભાઈ વાઘાણી છે, એમને પેકેજની જાહેરાત કરી, પણ એમાં એમને એવું નથી કીધું કે તમારી મગફળી અમે આટલી બસો મણ કે અઢીસો મણ ખરીદશું. એટલે એ બાબતમાં પણ અત્યારે ખેડૂતો અવઢવમાં છે કે ભાઈ આપણી મગફળી કેટલી ખરીદાશે, કઈ રીતનું થશે. તો સરકાર હજી ના મંત્રીઓ મોઢામાં મગ ભર્યા હોય એમ એક પણ નિવેદન એવું નથી આવ્યું કે ભાઈ તમે ખેડૂતો ચિંતા ન કરતા, તમારી બસો મણ મગફળી સરકાર ખરીદશે. જો એમને આંકડા જે જાહેર કર્યા છે એ આંકડા પ્રમાણે જો મગફળી ખરીદવાની હોય તો ખેડૂત પ્રમાણે રજીસ્ટ્રેશન થયેલા ખેડૂત પ્રમાણે ફક્ત સિત્તેર મણ મગફળી ખરીદી શકાય તેમ છે. ત્યારે અમારી બાબત એ છે કે તમે કોઈ પણ સંજોગોમાં અઢીસો મણ મિનિમમ મગફળી ખેડૂતોની ખરીદો, એટલે એ બાબતની પણ રજૂઆત છે. એ અમે મૂળી મામલતદાર કચેરી સમક્ષ આવનાર સત્તાવીસ તારીખે કરવાના છે. એકત્રીસ તારીખે કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન અને જે ખેડૂતના સંગઠનો, ખેડૂતના આગેવાનો અને એ તમામને સાયલા તાલુકાના સુદામડા ગામ પાસે એક મહાપંચાયતનું આયોજન કર્યું છે, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો હાજરી આપશે. અને એ પણ આખી જે કડદા કાંડ અને આ જે ખેડૂતો ઉપર દમણ અને ખેડૂતો જે જેલ હવાલે છે એના ઉપર જ આખી મહાપંચાયત બોલાવેલી છે. અને એ એ મહાપંચાયતનું પણ આવનાર એકત્રીસ તારીખે એનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે એમાં પણ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત છે. એટલે જે હવે ખેડૂતોની લડત છે એ લડત હવે શરૂઆત થશે. અત્યાર સુધી ગૃહમંત્રી કહેતા હતા કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, અમે અમે ખેડૂતો કહેવાના છે કે તમે પણ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. આ આ ખોટી રીતે ખેડૂતોના ઉપર દમન ગુજારવાનું તમે બંધ કરો, નહીતર નહીતર તમને પણ આ ગાદી અને આ ગાંધીનગર છોડ છોડાવતા ખેડૂતોને વાર લાગશે નહીં. અને ખેડૂતો આવનાર સમયમાં જે સરકાર છે એ સરકારની વિરુદ્ધમાં મતદાન કરશે તો તમે પણ ગાંધીનગરમાં ટકી શકશો નહીં, એવો એક અમે સંદેશ પણ આપવાના છીએ. જી
જી રામકુભાઈ, Navajivan News સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી.
તો આપણે સાંભળ્યા ખેડૂત આગેવાનને સુરેન્દ્રનગરથી રામકુભાઈ કરપડા, જેઓ રાજુ કરપડાના પરિવારજન પણ છે અને રાજુ કરપડા દ્વારા જે જેલમાંથી સંદેશ આપવામાં આવ્યો છે તેને લઈને તેમણે વિગતવાર વાત કરી. સાથે જ આગામી સમયમાં કઈ પ્રકારે લડત ચાલવાની છે ખેડૂતોની તેને લઈને તેમણે વાતચીત કરી. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.